Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જીલ્લાના જાફરાબાદ તાલુકાના ચિત્રાસર ગામ નજીક નવો બનેલ પુલની નબળી કામગીરીના કારણે બિસ્માર બન્યો છે. પુલ ઉપર મોટા મોટા ખાડાઓ પડ્યા હોવાથી વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે. માટે સરકારી તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી કોન્ટ્રાક્ટર દ્વારા ઝડપથી સમારકામ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. જાફરાબાદ તાલુકાના ચિત્રાસર ગામ નજીકથી પસાર થતો ટીંબી જાફરાબાદ રોડ ઉપર નવો પુલ બનાવવામાં આવ્યો હતો અને પુલ બનાવ્યો તેના 8 મહિના જેટલો સમય થયો છે, પરંતુ આ પુલમાં નબળી કામગીરી કરેલ હોવાને કારણે બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. પુલ પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને જીવના જોખમે આ રોડ પરથી પસાર થવું પડે છે. ગ્રામજનો દ્વારા પુલમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો પણ કર્યા હતા. અવારનવાર તંત્રને આ બાબતે રજૂઆત કરવામાં આવી છતાં પણ તંત્ર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં નથી આવ્યું. ત્યારે વહેલી તકે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી જલ્દીથી પુલનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ મહિડા લાલજીભાઈ રામભાઈ, ગામ ભાડા. હું આ રોડ ઉપર અવર જવર કાયમિક માટે અમારે જાફરાબાદ જવાનું હોય, બરોબર, દરરોજનો બે ફેરા હોય અમારા. એટલે અત્યારે આ રસ્તો એવો ખરાબ છે કે ચોમાસે આની હાલત કેવી થાય.
કેટલા સમય થયો આ રોડ બન્યો એનો?
આ વરદી નથી થયો પૂરો, આ વરદી થયો છે વધી વધીને. વરસની અંદર આ રસ્તો એવો ખરાબ થઈ ગયો છે, એટલે જેમ બને એમ વહેલી તકે આ પગલાં લઈને કામ કરાવે, બરોબર.
સરપંચ પ્રતિનિધિ, બરોબર. આપનું નામ જાદવભાઈ. પછી આ ચોમાસામાં રોડ બનાવી ગયા નાળું, તો નાળું ચોમાસું આવ્યું ત્યાં તૂટી ગયું, બેસી ગયું, લોટ પાણીને લાકડા કરીને વયા ગયા. તે એને ખર્ચું ખોદાવી ને પાછું બનાવવાનું છે.
આમ કેટલોક સમય થયો આજે પુલ બનાવવામાં આવ્યો?
પુલ બનાવ્યા ચોમાસામાં બનાવ્યો હતો ને 7થી 8 મહિનામાં એ તૂટી ગયું તરત, ચોમાસું આવ્યું ત્યાં.
લોકો વાહન ચાલકોની શું માંગ છે?
નાળું નવું બને ને જે આરસીસી છે એ બધું કાઢીને પાછું બનાવવાનું થાય.
અત્યારે ચાલે એવી પોઝિશન છે જ નહીં.
અત્યારે ચાલે એવી પોઝિશન છે નહીં.
મારું નામ બાંભણિયા સગનભાઈ, ઉપસરપંચ ચિત્રાસર. આ ટીંબીથી રોઈસા જવાનો રોડ છે સ્ટેટ હાઈવેનો, અને આ હાલ 6થી 8 મહિના પહેલાં બનેલ છે. અને આ રોડની સ્થિતિ એટલી બધી ખરાબ છે કે આમાં મોટા મોટા ખાડા પડી ગયા અને નાળું આખું તૂટી ગયેલ છે પુલ સાથે, અને મોટા મોટા હરિયા દેખાઈ ગયેલ છે. અને હાલ લોકોને જવા આવવામાં બહુ જ મુશ્કેલી પડે છે. તો આ રોડ તાત્કાલિક નાળું બનાવવામાં આવે એવી અમારી તમામ લોકોની વિનંતી છે.
ગામ રોઈસા, અને આ રોડ એક વર્ષથી બન્યું. આ વર્ષમાં ચોમાસામાં તો શું તકલીફ થાય ખબર નહીં પડે. અટાણે તો અત્યારે આવી દિશા હોય તો સોમા શું થાય? આમાં હરિયા દેખાય, આ માણસને મરવાની વાટ જોતા તંત્ર કે કોઈ કે નાના માણસનો અવાજ ન સાંભળે. અમારે જવાનું, અમારે દીરા ટીંબીનો હટાણું રહ્યું, રાતના હોય દિવસના હોય, કારણ કે રાતથી અમે ત્યાં ટીંબી જવાનું. આ જોવો તો ખરા રોડની કેવી દિશા. આ વર્ષમાં બે વખત બેઠી ગયો, હજી એક વર્ષથી બને. હું એટલું કહીને જઈ હિન્દ સાહેબ સાહેબ.